jamnagarમાં શ્વાનના કરડવાના તેમજ હુમલાના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે. છેલ્લા 9 માસમાં 7000 ઉપરાંત લોકોને સારવાર આપવામાં આવી છે. ચિંતાજનક રીતે વધી રહેલા આ બનાવને હવે સરકાર પણ ગંભીરતાથી લઈ રહી છે, જે માટે તેનો સમાવેશ આયુષ્માન કાર્ડમાં કરવામાં આવ્યો છે. જેથી શ્વાનના કરડવાની સારવાર લેવા આવનાર વ્યક્તિ પાસે જો આ કાર્ડ હોય તો તેને 300 રૂપિયા આપવામાં આવશે તેવા બોર્ડ પણ લગાડવામાં આવ્યા છે.
એટલે જીજી હોસ્પિટલ પીએમજે યોજનાનો ભાગ છે અને અહીંયા બધી દર્દીઓનો જુદા જુદા પીએમજે અને મા કાર્ડ, મા અમૃતમ કાર્ડમાં ઓપરેશન ઘણા વર્ષોથી થઈ રહ્યા છે. એની અંદર દર્દીઓને ડાયાલિસિસની સુવિધા આપવામાં આવે છે. અમે દરરોજ 2 શિફ્ટ, 3 શિફ્ટમાં પણ દર્દીઓને ડાયાલિસિસ કરવામાં આવે છે અને આ યોજના જે છે એ દરેક દર્દીને અવર જવરના પણ પૈસા મળે છે એની છે, જેમાં એટલે કોઈ દર્દીને 300 રૂપિયાનું ઓપરેશન પછી ઘરે જવા માટે અથવા તો ડાયાલિસિસ કરાવી હોય તો, અથવા આ કૂતરાની કરડવાની જે સારવાર લીધી હોય એ બાબતમાં પણ આ જ સુવિધા લાગુ પડે છે. આ એક જનરલ સુવિધા છે જે દરેક દર્દીને સરકાર તરફથી આ યોજના હેઠળ મળે છે. વધારેમાં વધારે દર્દીઓ લાભ લઈ શકે એટલે એના માટે આ યોજના છે. આ 300 રૂપિયા જેવા પૈસા જે છે દરેક દર્દીના બેંક એકાઉન્ટમાં જતા હોય છે સીધે સીધા, એટલે એ રીતે. એટલે પ્રધાનમંત્રી યોજના હેઠળ દરેક દર્દી જે આવતું હોય છે એનું કાર્ડ બ્લોક કરતા હોય છે, જેની એ સારવાર લેતા હોય છે. કાર્ડ બ્લોક કરવા માટે આપણે દાખલ, નિદાન, તપાસો એ બધી જે ઓફિસ છે, મા કાર્ડની પીએમજે ઓફિસ જે છે અમારા ત્યાં, એ લોકો બધું ડોક્યુમેન્ટ્સ ઇન્સ્યોરન્સ એજન્સીને મોકલતા હોય છે અને ત્યાંથી એ પૈસા આવતા હોય છે દવાખાનામાં પાછા એકાઉન્ટ્સમાં, અને એમાંથી એક સ્પેસિફિક અમાઉન્ટ સારવારનો જે છે દર્દીને ઘરે જવાની સુવિધામાં 300 રૂપિયાનો ભાગ છે જે એના એકાઉન્ટમાં મળે છે. આ બધું લિંક્ડ હોય છે, મા કાર્ડ, આધાર કાર્ડ, એટલે પેલું સોરી બેંક એકાઉન્ટ અને દર્દીનું નામ. સો આ મા પીએમજે કાર્ડ એને બ્લોક કરવું કહેવાય અને જ્યારે એ રજા મળે ત્યારે એને અનબ્લોક કરવું પડે, એટલે ફરીથી એમ. એટલે ધીમે ધીમે આપણા ત્યાં જાગૃતિ ફેલાઈ રહી છે પીએમજે બાબતમાં.
અને દરેક લોકો પાસે પીએમજે કાર્ડ આવી જશે તો એ લોકો સામેથી પણ આનું બ્લોક કરી શકે. અને અમે અમારી તરફથી બધાને બોલાવીએ છીએ, દાખલ થયેલા દર્દીઓને મળીએ છીએ, એટલે દરેક જગ્યાએ આ કામગીરી ચાલતી હોય છે. ઘણી જગ્યાએ ખૂબ સારી રીતે ચાલે છે. દાખલા તરીકે બધા દર્દીઓ એનો લાભ લેતા હોય 100% 100%, જે ડાયાલિસિસ છે કે એવી રીતે. હવે આ પ્રોગ્રામ જે છે હોસ્પિટલમાં જુદી જુદી જગ્યાએ દરેક વોર્ડમાં, દરેક આઈસીયુમાં ડૉક્ટર્સ, નર્સિંગ સ્ટાફ અને આપણા એટલે દર્દીઓને પણ એનું આપણે યોજનાનું લાભ લે એના માટે પ્રોત્સાહન આપીએ છીએ.